નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના બોરતળાવ રોડ પર આવેલ vrajhari_apartment ખાતે નવરાત્રી પર્વની ઉજવણીના ભાગરૂપે kanha_rasનું આયોજન કરવામાં આવ્યું હતું. Vrajhari_apartmentની મહિલાઓના ગ્રુપ દ્વારા આયોજિત આ રાસમાં એપાર્ટમેન્ટની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ભગવાન શ્રીકૃષ્ણ પ્રત્યેની તેમની શ્રદ્ધાને વ્યક્ત કરી હતી. vrajhari_apartment ખાતે તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત રામ દરબાર, સુંદરકાંડના પાઠ તેમજ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે.